નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. તો મિત્રો, શું તમે સોયાબીન અને મગફળીના પાકનું વાવેતર કર્યું છે અને મુખ્ય પ્રશ્ન એટલે કે નિંદામણથી પરેશાન છો? તો બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આવી ગયું છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું વિડગોન. આની અંદર જે છે એ પટ્ટી પાનવાળું એટલે કે સામો છે, ભૂસી છે, બંટી છે, ખારિયું છે, અરોતરો છે, ચોકડિયું છે, કાળિયું છે, ચોખલિયું, આ પ્રકારના નિંદામણો કંટ્રોલ કરે છે. પંપે ડોઝ છે, પચીસ એમએલનો ડોઝ કરવાનો છે. તમારે સોયાબીન છે, મગફળી છે, કપાસ છે, આ પાકની અંદર તમે વાપરી શકો છો. ગોળપાનની સમસ્યા છે, મુખ્ય પ્રશ્ન એટલે કે શેષમુરુ. શેષમુરુ જે છે અન્ય નિંદામણોથી નાશ થતું નથી, તો આની અંદર કંટ્રોલ થઈ જશે. આની અંદર દૂધેલું છે, શેષમુરુ છે, સાટોડી છે, તાંદળજો છે, ગાજર ઘાસ છે, લાંબડી છે, પછી પોપટ છે, પછી ભોંય આંબલી છે. આ બધા જ ઘાસ જે છે એકની અંદર કમ્પ્લીટ થઈ જવાના છે. તો ચોક્કસથી તમારા બેની જોડી કરીને વાપરી દેવાનું છે. દસ પંપનો ડોઝ કરવાનો છે અને પંપે પચીસ એમએલ. મગફળી છે અને સોયાબીન બંને પાકની અંદર સંપૂર્ણ આનાથી રાહત તમને મળી રહેશે મિત્રો. તો ચોક્કસથી તમે વાપરશો. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય, નવાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ મારો મોબાઈલ નંબર છે, ચોક્કસથી તમે માહિતી મેળવી શકો છો. જય જવાન, જય કિસાન.